Gujarat માં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે ત્યારે મનુષ્ય તો ઠીક પણ પશુઓ પણ ગરમીમાં શેકાઈ રહ્યા છે. આમ તો પશુઓ પર આકરી ગરમી પડતી હોય ત્યારે પશુઓને રક્ષણ મળે તે માટે પશુપાલકો અથાગ પ્રયાસો કરે છે. Sabarkantha તેમજ Aravalli જિલ્લામાં પશુપાલકો પશુઓ પર ઠંડુ પાણી વરસાવીને નવડાવી રહ્યા છે, જેને લઈને પશુઓને ઠંડક મળે. જો કે આકરી ગરમીના કારણે પશુઓના દૂધમાં ઘટાડો નોંધાતા પશુપાલકો પણ મૂંઝવણમાં મુકાયા છે.
દૂધનું પ્રમાણ ઘટી જાય, ગરમીના કારણે પ્રમાણ ઘટી ગયું છે અને દિવસમાં ત્રણ ચાર વાર નવરાવવામાં આવે છે. ઠંડક પડે તો દૂધ હાલે અને ગરમીમાં અમે જે રીતે અમે જેમ રીતે અમારે પંખાને એસીમાં જ રહીએ છીએ એ રીતે ઢોરોને ઠંડક આપીએ છીએ. અને અત્યારે ગરમીના કારણે ચાર વખત નવરાવવામાં આવે છે. અને અત્યારે આજુબાજુ નેટ અને આજુબાજુ પલાળીને વાતાવરણ ઠંડુ રાખીએ છીએ અને ગાયોને ઓફવાની મહેનત ઓછી કરીએ છીએ. અત્યારે કોમકીત ચાલુ જ છે અમારું. અને તબેલો અમારો અઢાર ગાયોનો તબેલો છે.
આ ગોગતી ગરમીમાં પશુપાલકો પશુઓને ત્રણ ત્રણ વાર નવડાવી રહ્યા છે તો તબેલાની આસપાસ પણ પાણીનો છંટકાવ કરી રહ્યા છે, જેથી પશુઓને ઠંડક મળે. આમ તો આ ગરમીમાં એક પશુ દીઠ એક લીટરથી દોઢ લીટર દૂધ ઘટી રહ્યું છે તો દૂધ પણ પાતળું થતાં ફેટ પણ મળતા નથી, જેને લઈ પશુપાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. મંડળીના સેક્રેટરીના જણાવ્યા અનુસાર દૂધમાં ઘટાડો થઈ રહ્યો છે. Sabarkantha અને Aravalli જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સાબર ડેરીમાં પણ દૂધમાં ઘટાડો નોંધાયો છે, ત્યારે હાલ તો ગરમીના કારણે દૂધમાં ઘટાડો થયો હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે.
પહેલાં દૈનિક એક હજાર લીટર દૂધ થતું હતું દૈનિક, અને અત્યારે આઠસો પચાસથી નવસો લીટર દૂધ થયું છે, એટલે સોથી દોઢસો લીટરની ઘટ પડી છે. આ ગરમીના કારણે પશુઓ એટલા બધા ગાયો ઓફે છે તે ચોયલો બધે છે તો એ ઓફે છે, એટલે જો વાગોલ ના કરે તો દૂધ ઘટવાનું છે, બરાબર. અને માણસને આ ગરમીમાં રહેવાતું નથી, એટલી બધી હીટવેની ગરમી પડે છે અને હજી આગાહી હશે ફૂલ. ઉનાળામાં દૈનિક એક ગાયનું લીટરથી દોઢ લીટર દૂધ ઘટે, એટલે મંડળીમાં સરેરાશ સોથી દોઢસો લીટર દૂધની ઘટ પડે છે આ ગરમીના ઓલે.